ફૂલો વચ્ચે ઊગેલું બંદૂક સત્ય ઘટના પર આધારિત. પ્રસ્તાવના. કાશ્મીર, જ્યાં એક બાજુ નમણી બરફ, લીલા મેદાનો અને રંગબેરંગી ફૂલો છે, ત્યાં બીજી બાજુ વર્ષો સુધી ચાલી છોકરી ઝારાની, જેણે પોતાના ગામને ફક્ત ધૂળ અને ગોળીઓમાંથી આવેલો આતંકનો અંધકાર છે. આ વાર્તા છે એક નાનકડી છોકરી ઝારાની, જેણે પોતાના ગામને ફક્ત ધૂળ અને ગોળીઓમાંથી બહાર કાઢ્યું, પણ આખા વિશ્વ માટે આશાની નવી રાહ પણ ખોલી. વાર્તા. ઝારા એ સમયની વાત છે જ્યારે ઝારા ફક્ત તેર વર્ષની હતી. એનો દાદા તેને વારંવાર કહેતા, "ફૂલો જેવી મરજી રાખજે, બંદૂક જેવી નહીં." ઝારાનું ગામ પહાડીઓની વચ્ચે વસેલું, શાંતિથી ભરેલું હતું. બાળકો રમતા, નદીઓ વહેતી અને લીલા વનોથી પવન ગાતા. પણ એક અંધકારી સવારે ગામમાં ઘૂસેલા આતંકવાદીઓએ ગોળીઓના વરસાદથી એ શાંતિને છીનવી લીધી. ઝારાએ પોતાની આંખે માતાને ગુમાવી જોઈ ગુમાવતી જોઈ. એનો દમાયેલો ઘર પળમાં ખંડેર બની ગયો. એની આંખોમાં હવે ફૂલોથી નહીં, પણ પથ્થરો અને અંધારાની છબીઓ હતી. પણ પછી શું થયું? ઝારાએ નક્કી કર્યું કે એ એક દિવસ એવો લાવશે જ્યારે એની માતાનું સ્વપ્ન સાકાર કરશે. સ્વપ્ન કે જ્યાં બાળકો ફૂલોની જેમ ખીલશે અને કોઈ બંદૂક નહીં હરે હરે હશે.
અગાઉ ક્યાંક લૂંટાયેલા પુસ્તકોના પાનામાંથી પઢવાનું શરૂ કર્યું. ગામમાં શિક્ષક નહોતા, તેથી ઝારાએ પોતાની દિશા જાતે શોધી. જ્યાં શાળા ન હતી, ત્યાં ઝારાએ એક વૃક્ષ નીચે બાળકો ભેગા કરવા લાગ્યા. ઘણા લોકોએ ઠપકો આપ્યો, આ બધું કશું નહીં બદલાય. પણ ઝારાના દિલમાં માતાની સ્મૃતિ જીવતી હતી અને એ ઉમદા સંકલ્પ સાથે એ આગળ વધી. વર્ષો પછી આજ ઝારાનું ગામ બદલાઈ ગયું છે. બાળકો હાથમાં પેન પકડીને નવા સપનાની તરફ દોડે છે. ગામમાં એક નાનકડું લાઇબ્રેરી પણ ઊભી થઈ છે, જેને ઝારાએ પોતાનું નામ આપ્યું છે. એટલું જ નહીં, ઝારા હવે કાશ્મીરના અન્ય ગામોમાં પણ શિક્ષણ માટે કાર્ય કરતી છે. અંતિમ સંદેશ: એક બાળકનો સપનો જ્યારે દ્રઢ નિશ્ચયમાં ફેરવાય છે, ત્યારે આખું જગત બદલાય છે. ફૂલ અને બંદૂક વચ્ચેનો પરસ્પર સંઘર્ષ ઝારાએ સાબિત કર્યું કે જ્યાં સચ્ચાઈ અને આશા હોય, ત્યાં અંતે ફૂલો જીતે છે.